નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. દીકરીઓને પચાસ હજાર રૂપિયા સહાય મળશે. મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે ચાર વર્ષોમાં કુલ પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરી દીકરીઓ તેમના ભાવિ માટે સરકારી યોજનાઓનો લાભ લઈ શકે છે અને મિત્રો ભણતર દરમિયાન સહાય મેળવી શકે છે. આમ મિત્રો વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના હેઠળ દીકરીઓને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો. મિત્રો, રાષ્ટ્ર રાજ્યમાં વેસ્ટર્નના ડિસ્ટર્બન્સની અસરથી ઠંડી વધી છે, જેને લઈને લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટી શકે છે. આ તરફ તેની થોડી અસર શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં ગ્રામીણ વિસ્તારોમાં સારી ઠંડી લાગી રહી છે. તો અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત, વડોદરામાં પંદર, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ એક, રાજકોટમાં સોળ પોઈન્ટ ત્રણ, સુરત અને ભાવનગરમાં ઓગણીસ પોઈન્ટ ચાર તેમજ ડીસા અને પાલનપુરમાં સોળ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. નલિયામાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો લગ્નની સિઝનમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો. મિત્રો, છેલ્લા બે દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. બે દિવસમાં સોનું અને ચાંદી સસ્તું થયું છે. મિત્રો, વાત કરીએ તો બે દિવસમાં ચોવીસ કેરેટ સોનું બે હજાર સાતસો ઓગણીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું છે. સોમવારે સોનું એક હજાર નેવ્યાસી રૂપિયા અને મંગળવારે સોળસો ને ત્રીસ રૂપિયા ઘટ્યું હતું. આ ઘટાડા બાદ હવે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર ચારસો એકાવન રૂપિયા થઈ ગયો છે. જોકે બજારના નિષ્ણાંતો માને છે કે આ ઘટાડો લાંબા સમય સુધી ટકશે નહીં અને સોનું અને ચાંદી ફરી એકવાર ઉપર આવે છે. આમ મિત્રો વાત કરીએ તો અત્યારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, પરંતુ આગામી સમયમાં હજુ પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો થાય તેવી શક્યતા રહેલી છે. એટલે લગ્નની સિઝનમાં તમારે સોના ચાંદીની ખરીદી કરવી હોય તો વહેલી તકે કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવી. કેન્દ્રીય કેબિનેટે સોમવારે કૃષિ, નવીનતા, શિક્ષણ, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયોને મંજૂરી આપી છે. મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે કેબિનેટે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવાની મંજૂરી આપી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય આ બે હજાર ચારસો એક્યાસી કરોડના મિશનનો હેતુ રસાયણ મુક્ત ખેતી, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી સુનિશ્ચિત કરવાનો છે. આમ મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને કેન્દ્ર સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા ગાંધીનગર. મિત્રો, વાત કરીએ તો ધોરણ એકથી પાંચની ચાલુ વિદ્યા સહાયકમાં જગ્યા વધારવાની માંગણી સાથે સચિવાલય તરફ ઉમેદવારોની કૂચ. શિક્ષકોની ભરતીમાં જગ્યા વધારવાની માંગણી કરવામાં આવી. વર્ષ બે હજાર અગિયારથી ત્રેવીસ સુધીમાં ટેટ વન પાસ ઉમેદવારોની ભરતી ખૂબ ઓછી થઈ છે. ધોરણ એકથી પાંચમાં દસ હજાર જેટલી ભરતી કરવામાં આવી છે તેવી માંગ કરાઈ છે. જીવરાજ ભવન ખાતે ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરતા પોલીસે ડિટેઇન કર્યા હતા. આશરે ત્રીસ જેટલા ઉમેદવારોને પોલીસે અટકાયત કરી હતી. ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. હવે મિત્રો, વાત કરવાની છે કે જો ટેટ ટાટ પાસમાં જે ભરતી શિક્ષકોની બહાર પાડવામાં આવી છે તેમાં વિદ્યાર્થીઓની માંગ છે કે દસ હજાર જગ્યા હજુ પણ વધારવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ. મિત્રો, ભાવનગર શહેરમાં પીજીવીસીએલની સાત જેટલી વીજ વિજિલન્સની ટીમોએ આજે સવારથી ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અલગ અલગ સાત ટીમો બનાવીને અલગ અલગ બસો ને વીસ વીજ કનેક્શનની તપા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પંદર રહેણાંક બિલ્ડિંગોમાં દસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે. આ તમામ લોકો સામે નોટિસ ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ વીજ ચોરી પકડા પકડાતા અન્ય લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. આ મિત્રો, વાત કરીએ તો ભાવનગર જિલ્લામાંથી દસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ટ્રાફિકનો ભંગ કરશો તો લાયસન્સ રદ કરવામાં આવશે. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોના લાયસન્સ રદ થશે. અમદાવાદ આરટીઓમાં ત્રણ મહિનામાં લાયસન્સ રદ કરવા માટે ત્રણ હજાર અરજી મળી છે. ત્રણ હજારમાંથી તેરસોથી વધુ અરજી સુભાષ બ્રિજ આરટીઓ કચેરીને મળી છે. ટ્રાફિક નિયમોનો ત્રણ વાર ભંગ કરનારનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. પહેલા વાહન ચાલકોને આરટીઓ તરફથી ઘરે નોટિસ મોકલવામાં આવે છે. નોટિસમાં વાહન ચાલક પાસેથી સાત દિવસ સુધી ખુલાસો માંગવામાં આવશે. બાદ નોટિસ બજવણીના ત્રણ મહિનામાં લાયસન્સ રદ કરવાની કામગીરી થશે. ગત વર્ષે સુભાષ બ્રિજ આરટીઓએ સાતસો જેટલા લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. બે હજાર ત્રેવીસની સરખામણીએ આ વર્ષે ત્રણ મહિનામાં આંકડો સૌથી વધુ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગીર સોમનાથ જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવાયા. મિત્રો, વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં એકવાર ફરી ભૂકંપના આંચકા અનુભવાયા છે. મિત્રો, પ્રાથમિક માહિતી અનુસાર ગીર સોમનાથ જિલ્લાના તાલાલા પંથકમાં ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. મિત્રો, વાત કરીએ તો ગીર સોમનાથમાં ફરી એકવાર ભૂકંપના આંચકાઓ આવ્યા છે. થોડા દિવસ પહેલા કચ્છના રાપરમાં, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં પણ લોકોને ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. ત્યારે વર્તમાનમાં ફરી એકવાર ગીર સોમનાથ જિલ્લામાં ભૂકંપના આંચકા આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રેલવેના મુસાફરો માટે કામના સમાચાર આવ્યા. અમદાવાદ રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટનું કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે. એક અહેવાલ એક અહેવાલ મુજબ રીડેવલપમેન્ટ અને મેટ્રોની કામગીરીને લઈને અમદાવાદથી ઉપડતી અને સ્ટોપેજ લેતી ટ્રેનો મણિનગર, સાબરમતી, આસરવા, વટવા રેલવે વટવા રેલવે સ્ટેશનથી ઉપડશે. આનાથી અમદાવાદથી ઉપડતી અને આવતી જતી પચાસથી વધારે ટ્રેનોને અસર થશે. જો કે આ ટ્રેનો કઈ તારીખથી આ બધા રેલવે સ્ટેશન પર સ્ટોપેજ લેશે અને ઉપડશે તેની જાણકારી હજુ સુધી સામે નથી આવી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને મોટા સમાચાર. સુકન્યા સમૃદ્ધિ યોજના એ કન્યા બાળકોના માતા પિતા માટે સરકારની બચત યોજના છે. આ યોજનામાં જમા કરવામાં આવેલી રકમ આવકવેરા કાયદાની કલમ એંશી સી હેઠળ આપવામાં આવે છે. સુકન્યા સમૃદ્ધિ ખાતું માત્ર છોકરીઓના માતા પિતા અઢાર વર્ષની થાય ત્યાં સુધી ખોલાવી શકે છે અને છોકરી અઢાર વર્ષની થાય ત્યાં સુધી ચલાવી શકે છે. ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરમાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં યોજના પર આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ દર આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આગામી ત્રણ દિવસ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. મિત્રો, અંદમાન સમુદ્રમાંથી ઉદ્ભવેલું જોખમી વાવાઝોડું ફાંગલ હવે ભારતના કિનારા પર તબાહી મચાવવા માટે તૈયાર છે. વાવાઝોડાના કારણે હાલમાં ચેન્નાઈ સહિત તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આઈએમડીએ આજથી આગામી બે દિવસ માટે તમિલનાડુ અને પુડુચેરીમાં ભારે વરસાદ અને ભારે પવનને લઈને એલર્ટ જાહેર કર્યું છે. માછીમારોને દરિયાથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. આ મિત્રો, વાત કરીએ તો આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાત ગુજરાતમાં ઠંડી પડશે, પરંતુ દેશના અલગ અલગ રાજ્યોમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને તમિલનાડુ અને પોંડુચેરીમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને વાવાઝોડાની અસર થશે તેવી પણ જાણકારી આપવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આરબીઆઈના ગવર્નરને લઈને મોટા સમાચાર. આરબીઆઈના હાલના ગવર્નર શશિકાંત દાસનો કાર્યકાળ ડિસેમ્બર મહિનામાં પૂરો થશે. એક અહેવાલ અનુસાર સતત ત્રીજી વાર શશિકાંત દાસ આરબીઆઈના ગવર્નર બની શકે છે. બાર ડિસેમ્બરે આરબીઆઈના નવા ગવર્નર જાહેર થઈ શકે છે. શશિકાંત દાસ અગાઉ નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના સચિવ હતા. તેઓ અગિયાર ડિસેમ્બર બે હજાર અઢારના રોજ પહેલીવાર ત્રણ વર્ષના સમયગાળા માટે આરબીઆઈના વડા તરીકે નિયુક્ત થયા હતા. પછી તેઓ પછીથી તેઓ જ આરબીઆઈના ગવર્નર રહ્યા છે. હવે તેમનો કાર્યકાળ ડિસેમ્બર મહિનામાં પૂરો થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.